Gujarat Cyber Centre of Excellence દ્વારા સાયબર માફિયાઓ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ ઓપરેશનમાં દેશવ્યાપી સાયબર ફ્રોડ ચાલતી એક મોટી ગેંગનો પર્દાફાશ કરાયો છે.
સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમના પીઆઈ ચૌધરી, પીઆઈ અનમોલ સલિયા અને એમની ટીમ દ્વારા એક નેટવર્ક પકડી પાડવામાં આવ્યું છે. આ સમગ્ર નેટવર્ક સુરતથી ચાલતું હતું. આ ગુનામાં આરોપીઓએ અલગ અલગ નવ જેટલી પેઢીઓ, એટલે કે કંપની એકાઉન્ટો ક્રિએટ કર્યા હતા. એના અંડરમાં ટોટલ બ્યાસી એટી ટુ અકાઉન્ટ્સ ઓપરેટ કરતા હતા અને ભારતના એક હજાર બસો ને ઓગણત્રીસ લોકો સાથે છેતરપિંડી કરી અને આઠસો છવ્વીસ કરોડથી વધારે રકમનું સાયબર ક્રાઇમ કરેલું છે. આ રકમ પૈકીના આશરે પાંચસો કરોડ જેટલી માતબર રકમ આ આઠ આરોપીઓ દ્વારા જે ગેંગ ચલાવવામાં આવતી હતી એમના ખાતામાં આવેલી હતી. આ આઠે આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગેંગનો જે માસ્ટર માઇન્ડ છે એ અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા નામનો વ્યક્તિ છે. એની સાથે ફૈઝાન જુસાણી, શેખ મોહમ્મદ જુબેર મોહમ્મદ, મોહમ્મદ નૂર અહેમદ મર્ચન્ટ, એનો ભાઈ યાસીન નૂર અહેમદ મર્ચન્ટ, સરફરાજ મોહમ્મદ રફીક જુનેજા, શેખ સાજિદ મયુદ્દીન જે સરફરાજનો પાર્ટનર છે અને મેમણ અબ્દુલ રજાક. આ તમામ આરોપીઓ રહેવાસી છે સુરતના. અબ્દુલ રબ ચામડિયા જે છે એના ગાઈડન્સ હેઠળ આ લોકોએ અલગ અલગ કંપનીઓ ખોલી હતી, જેમાં અમને લોકોને પ્રાથમિક તબક્કે જે વિગત મળી, એઆર માર્કેટિંગ, ગલ્ફ ટુરિઝમ અને વિસત એન્ટરપ્રાઇઝ, આ ત્રણ કંપનીઓના બાસઠ ખાતાની વિગત સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ પાસે હતી, જે શરૂઆતમાં એ ત્રણની ધરપકડ કર્યા બાદ આખું નેટવર્ક ખુલેલું છે. અન્ય કંપનીઓ રાજવી scrap trading, digital mobile trading, A J shoes, crossroad training trading, diamond water અને એવરગ્રીન ટ્રેડ ગ્રુપ, આમ નવ કંપનીઓના માધ્યમથી સેવિંગ અને કરંટ એકાઉન્ટોના માધ્યમથી આ લોકો પૈસાની અવરજવર હેરાફેરી કરતા હતા. ક્રાઇમનો ફ્લો એ રીતે હતો કે રાજસ્થાનનો એક આરોપી છે જે પકડવાનો બાકી છે, એ વ્યક્તિ ચામડિયાને ત્યાંથી આરટીજીએસ કરી અને પૈસા મોકલવાનું કરાવતો હતો. આ પૈસા અલગ અલગ કરંટ ખાતાઓમાં આવતા હતા. કરંટ ખાતાઓમાંથી સુરતના જ એક અફઝલ નામના વ્યક્તિના માધ્યમથી આ પૈસા મુંબઈ રહેલા એક અન્ય આરોપી સુધી પહોંચતા હતા અને ત્યાંથી આંગળીયા મારફતે રાજસ્થાનના વ્યક્તિને મોકલવામાં આવતા હતા. કમિશન ઓછું દેવું પડે એટલા માટે થઈ આ લોકોએ અફઝલ અને એ લાઇન બ્લોક કરવા માટે અલગ અલગ કંપનીઓ ખોલી, એના સેવિંગ ખાતા ખોલ્યા. એટલે આરટીજીએસથી જે પૈસા કરંટ એકાઉન્ટમાં આવતા હતા આ પૈસા પોતાની જ નવ કંપનીઓના બનાવેલા સેવિંગ ખાતામાં લેતા હતા અને ત્યાંથી એટીએમ વિડ્રોઅલ કરી અને રાજસ્થાન બેઠેલા વ્યક્તિને આંગળીયાથી પહોંચાડતા હતા.
આ સમગ્ર બનાવમાં એટીએમ તમામ એનાલિસિસ કરતાં ધ્યાનમાં આવ્યું કે દરેક વખતે જ્યારે વિડ્રોલ કરવા જતા હતા ત્યારે એક જ ચહેરો સામે આવતો હતો, એના ઉપરથી આખી ગેંગનો આ પર્દાફાશ થયેલો છે. હા, આમાં જે સાયબર ક્રાઇમ જે છે, ડિજિટલ અરેસ્ટ, ફિનાન્શિયલ ફ્રોડ, એ પ્રકારના જે સાયબર ક્રાઇમ છે એ જોતાં ચોક્કસપણે આગળનું વિદેશી કનેક્શન નીકળશે, જે રાજસ્થાનના નાગરિકને પકડ્યા પછી ધ્યાનમાં આવશે. અત્રે એ બાબત ખાસ ધ્યાનમાં દોરવી કે ચામડિયા જે છે એની સુરત વરિયાળી બજારમાં જૂતા ચપ્પલની દુકાન આવેલી છે. ઘણી બધી કંપનીઓ એની જૂતા ચપ્પલની દુકાનમાં કામ કરતા લોકોના નામે પણ ખોલવામાં આવેલી છે. એ બાબતમાં પણ તપાસ છે કે આ કંપનીઓ કેવી રીતે ખોલવામાં આવી છે. હા હા, બધામાં બાવન કરોડ, અઠ્યાવીસ કરોડ, ઓગણત્રીસ કરોડ, કોઈ કંપનીમાં નાનું ટ્રાન્ઝેક્શન નથી અને કંપનીમાં હોવાના કારણે આ ખાતાઓ દોઢ દોઢ મહિના ચાલ્યા, એટલે પૈસા પુષ્કળ આવે. જનરલી તમારું ખાતું હોય તો એક બે ટ્રાન્ઝેક્શનમાં બંધ થઈ જતું હોય કમ્પ્લેનના આધારે, એટલે એ લોકો અલગ અલગ માધ્યમથી પૈસાઓ લીધા છે.
એટલે નવી એમો કહી શકાય કે આ કંપનીના નામ.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને એમાં એ પણ તપાસ તો કરવી જ પડશે ઓફ the record કે આ ઉદ્યમમાં કે એમએસએમઈમાં કેવી રીતે આ લોકો સફળ ગયા, કેમ કે એની કોઈ કેપેબિલિટી જ નથી. અને આ શું કરતો હતો કે એ કંપનીઓના નામે ખાતા ખોલાવી સિમ કાર્ડ બધા પોતાની પાસે રાખવાના, એટલે જેટલા સિમ એટલા ફોન, એ રીતે પોતે જ ટ્રાન્ઝેક્શન કરાવી લેતો.
સાહેબ, આ બારસો ઓગણત્રીસ જે ગુના નોંધાયા એ દેશના કે ગુજરાત?
આખા દેશમાં હાઈએસ્ટ મહારાષ્ટ્રના છે, દોઢસો ઉપર.
અચ્છા.
અચ્છા, આ લોકો કેવી રીતે કોન્ટેક્ટમાં આવ્યા એ પણ લેવું જોઈએ. આજે આ સમગ્ર ગેંગ જેનું સુરત એ એપી સેન્ટર છે, આ ઉપરાંત રાજસ્થાન કનેક્શન છે અને મુંબઈ કનેક્શન છે, તો આ બધા જે કનેક્શન છે એ તમામ કનેક્શન ટેલિગ્રામના એક ગ્રુપથી આ લોકોના બનેલા છે. સો આ પ્રકારના ગ્રુપથી આ લોકોનું કમ્યુનિકેશન થયું હતું, ત્યારબાદ બધાઓ પરસ્પર એકબીજાને મળેલા હતા અને જેના માધ્યમથી આ ગુનો આચરેલો છે.